મોરબીના અમરેલી ગામ નજીક ઝડપાયો છે સરકારી અનાજનો જથ્થો. એંશી મણથી વધુ ઘઉં, ચોખા અને દાળનો જથ્થો મળી આવ્યો. બિનવારસી હાલતમાં આ અનાજની બોરીઓ મળી આવી છે. વર્ષ બે હજાર સત્તર અઢારના સ્ટીકર પણ આ બોરીઓની ઉપર જોવા મળી રહ્યા છે. ગઈકાલે યમુનાનગર પાસે લાગેલી આગમાં પાંચસો મણ અનાજ બળીને ખાખ થઈ ગયું હતું. પુરવઠા વિભાગના અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એંશી મણથી પણ વધુનો ઘઉં, ચોખા અને દાળનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ. પાર્થ, અગાઉ પણ આ પ્રકારનો જથ્થો મળી આવ્યો હતો, આગમાં બળી ગયો હતો, ત્યારે વધુ એક વખત એંશી મણથી વધુ બિનવારસી હાલતમાં અનાજનો જથ્થો મળી આવ્યો છે. શું વિગતો?
જી, ગઈકાલે મોરબીના યમુનાનગર નજીકનો જે વિસ્તાર છે ત્યાં દલિત સમાજનું એક સ્મશાન આવેલું છે. આ સ્મશાનની જે અંદર એક આગનો બનાવ બન્યો હતો અને કચરામાં આગ લાગી હોવાની જે પ્રાથમિક થતાં જ ફાયરની ટીમ ઘટના સ્થળે પર કાબુ આવી હતી અને આગને કાબુમાં લીધી હતી. આગ કાબુમાં ધ્યાને આવ્યું હતું કે આ જે આગ છે તેની બાજુમાં જ જે સરકારી અનાજનો જે જથ્થો છે, ઘઉં, ચોખા, તુવેર દાળ, ચણા સહિતનો આજે સરકારી અનાજનો જે જથ્થો છે તે મધ્યાહન ભોજન અને આઈસીડીએસ વિભાગમાં જે મોકલવાનો છે તે જથ્થો જે છે ત્યાં આગની બાજુમાં પડ્યો હોય અને આગ નો આગની ઝપેટમાં પણ થોડો જથ્થો આવી હોવાની જે માહિતી છે તે મળી હતી. ઘટનાની જાણ થતાં મામલતદાર સહિતની ટીમ દ્વારા ત્યાં કરવામાં આવી હતી અને ધોરણસરની જે કાર્યવાહી છે વધુ તે પણ હાથ ધરવામાં આવી છે. આ જથ્થો ક્યાંનો છે, કોને અહીંયા મૂકવામાં આવ્યો છે ને શા માટે આ રીતે જે છે આજે વધુ જે જથ્થો છે તે સામે આવ્યો છે. મોરબીનું જે અમરેલી ગામ છે ત્યાંથી જે તુવેરદાળ છે ત્યાં બિનવારસી હાલતમાં મળી આવ્યો છે.
જી
આ જથ્થો છે એ વર્ષ અઢાર ઓગણીસ ના વર્ષ જે છે જાણવા સાવ સડી ગયેલી હાલત આજે જથ્થો હોય તે જાણવા મળ્યું છે.
જી પાર્થ,
જી.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.